નમસ્કાર દર્શક મિત્રો, આપ જોડાયા છો Today Gujarati News પર. હું આપની સાથે રીના.
ભારતમાં 30 ઓગસ્ટને લઘુ ઉદ્યોગ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બનાસકાંઠાના ડીસા ખાતે પણ 30 ઓગસ્ટ દિવસને ધ્યાનમાં રાખીને ડીસા હાટનું આયોજન રોટરી ક્લબ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં આ આયોજનનો મુખ્ય હેતુ નાના પાયે જે લોકો સ્ટાર્ટઅપ કરતા હોય છે તેવા લોકોને પ્રોત્સાહન પૂરું પાડવાનો તેમજ તેમની એક ઓળખ ઊભી થાય તેવો રોટરી ક્લબ ડીસાનો પ્રયાસ છે. ડીસા રોટરી ક્લબ ખાતે સવારે 9:30એ ડીસાના લોકલાડીલા ધારાસભ્ય પ્રવીણ માળીના હસ્તે ડીસા હાટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તારીખ 17 અને 18 એમ 2 દિવસ ચાલનાર કાર્યક્રમમાં દરેક પ્રકારના સ્ટોલ અહીંયા મૂકવામાં આવે છે, જેમ કે સુતરાઉ કાપડ માટેનું સ્ટોલ, છોકરીઓ માટે ચણિયાચોળી માટેનું સ્ટોલ, લેડીઝો માટે સાડીઓનો સ્ટોલ, દિવ્યાંગ ભવનના બાળકો દ્વારા હાથથી બનાવેલી રાખડીઓનું પણ અહીંયા સ્ટોલ મૂકવામાં આવી છે. તેમજ જોડકો સુથરિયા સ્વીટ કેફે, જે ડીસા હવાઈ પિલ્લર પાસે આવેલું છે, જેમાં રોજના હજારો લોકો અહીંયા મુલાકાતે આવતા હોય છે અને અહીંયા મળતી વિશિષ્ટ વાનગીઓ, જેમાં વિવિધ પ્રકારની પેસ્ટ્રી તેમજ કેકનો સમાવેશ થાય છે, જેનું પણ એક સ્ટોલ અહીંયા મૂકવામાં આવ્યું છે. આવા 40થી વધુ નાના મોટા સ્ટોલ ડીસા રોટરી ક્લબ ખાતે મૂકવામાં આવે છે. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ડૉક્ટર ચંપક ઝાલમુરા, રોટરી ક્લબ પ્રમુખ ડૉક્ટર ડિકેશ ગોહિલ, રોટરી ક્લબ પ્રોજેક્ટના ચેરમેન નીતા વાર્ડે, રાનુ ગાંધી, શિવાની મહેશ્વરી, Rotary assistant governor doctor Hetal Gohil, Rotary secretary doctor Mona Gandhi ઉદ્ઘાટન પ્રસંગે હાજર રહ્યા હતા. તેમજ રોટરી પ્રોજેક્ટ ટીમના ખુશી દામાણી, નમ્રતા લોઢા, રૂપલ પટેલ, ભાવના પટેલ, રીતુ અગ્રવાલ, હાર્દિક સહાયતા, ડૉક્ટર અનિતા પઢિયાર તેમજ ડૉક્ટર ગુંજરી ગાંધીએ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે ડીસા ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે રોટરી ક્લબ દ્વારા આયોજિત ડીસા હાટનું આયોજનમાં ડીસાની બહેનોને બનાવેલી હેન્ડમેડ વસ્તુઓનું પ્રદર્શન પણ છે અને ડીસાના નાગરિકો ખરીદી પણ કરી શકે તેમ છે. તેમજ એક જગ્યાએ એક જ છત નીચે મળતી વસ્તુઓ મળી જશે અને લોકલ ફોર વોકલ નારો છે જે નરેન્દ્રભાઈ મોદીએ પણ સાર્થક થશે. સૌ લોકોએ આની 2 દિવસ 17 અને 18 ઓગસ્ટના અવશ્ય વિઝિટ કરવી જોઈએ.
રોટરી ક્લબ દ્વારા આયોજિત ડીસા હાટનું આયોજન કરવામાં આવ્યું છે. ડીસાની બહેનોએ બનાવેલી હેન્ડમેડ વસ્તુઓનું પ્રદર્શન પણ છે અને ડીસાના નાગરિકોને ખરીદી પણ શકે એવું એક જગ્યાએ એક જ છત નીચે મળતી વસ્તુઓ આપણને મળી જશે અને વોકલ ફોર લોકલનો જે નારો છે નરેન્દ્રભાઈનો, એ પણ સાર્થક થશે. સૌ લોકોએ આની 2 દિવસ 17 અને 18 તારીખની અંદર વિઝિટ કરવી જોઈએ.
રોટરી ક્લબમાં આજે જ્યારે વુમન એમ્પાવરમેન્ટ માટે સ્પેશિયલી લેડીઝને આગળ વધારવા ડીસામાં જે એક્ઝિબિશન થયું છે, એમાં મારા સ્ટુડન્ટ્સ આવ્યા છે, જે હું ઓલરેડી મારું એક કેફે છે હવાઈ પિલ્લરની સામે, ત્યાં આગળ કેક અને ચોકલેટના ક્લાસીસ કરાવું છું હું, પ્રોફેશનલ કોર્સેસ, જેમાં મારા હાલ 6 સ્ટુડન્ટ્સ છે જે આજે અહીંયા આગળ રોટરી ક્લબની અંદર રિપ્રેઝેન્ટ કરે છે કેક, ચોકલેટ્સ અને કસ્ટમાઇઝ હેમ્પર્સ વગેરે રક્ષાબંધન માટે સ્પેશિયલી. તો એ લોકોનું જે વર્ક છે આજે લઈને આવ્યા છે. આજે એ 5 સ્ટુડન્ટ આવ્યા છે અને હું ઈચ્છીશ કે એ બીજા પાંચને બીજી 5 લેડીઝ, 25 લેડીઝને આગળ લઈને આવે અને રોટરી ક્લબનો જે બી મોટો છે કે જે વુમન એમ્પાવરમેન્ટ માટે આટલું બધું કામ કરી રહ્યા છે એને આગળ વધારે, એના માટેનો પ્રયત્ન અમે પણ સાથે કરી રહ્યા છે. તો તમે બધા પણ સપોર્ટ કરો અને લેડીઝ તથા જેન્ટ્સ જે બી પોતાનું નાનો એવો રોજગાર ઘરેથી ચલાવે છે તેમને આગળ વધવા માટે સપોર્ટ કરો.
17 અને 18 ઓગસ્ટે રોટરી કમ્યુનિટી હોલ ખાતે ડીસા હાટનું આયોજન કરવામાં આવેલું છે. એમાં વોકલ ફોર લોકલ, જેમ કે આપણા ડીસા શહેરના બધા જ હેન્ડમેડ વસ્તુઓ, હેન્ડમેડ અગરબત્તી છે, સોપ છે, ક્લોધિંગ છે, બધી જ વસ્તુઓ અવેલેબલ છે. સમય 10થી 7 વાગ્યાનો છે. આપ બધા ડીસાવાસીઓને આનું નિહાળવા માટે આગ્રહભર્યું આમંત્રણ આપું છું. બધા આવો, જુઓ અને આપણી જ બહેનોને પ્રોત્સાહિત કરો, તે માટે ખાસ આગ્રહપૂર્વક આમંત્રણ છે.
રિપોર્ટર ધ્રુવ પરમાર સાથે bureau report, today Gujarati news.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આપને કેવા લાગ્યા તે અમારા યુટ્યુબ, ફેસબુક અને ટ્વિટર હેન્ડલ પર જઈને કોમેન્ટ બોક્સમાં અવશ્યથી જણાવજો. આપના અભિપ્રાય અમારા માટે પ્રેરણારૂપી હોય છે. નમસ્કાર.